હેલો ફ્રેન્ડ્સ, હું છું નીપા અને આજે આપણે બનાવશું ફણસીની ઢોકળી. ફણસીનું શાક તો બધા જનરલી બનાવતા હોય છે, તો આજે આપણે ફણસીની ઢોકળી બનાવીશું. તેના માટે મેં અહીંયા સવાસો ગ્રામ જેટલી ફણસીને બારીક કાપી રાખેલી છે અને એક કુકરમાં મેં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ રાખ્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે આમાં અજમો નાખ્યો. અજમો નાખીએ ત્યારબાદ આપણે એમાં હિંગ પણ નાખશું અને હિંગની સાથે સાથે આપણે થોડી હળદર પણ નાખવાની રહેશે. મિત્રો, આ ફણસીની ઢોકળીનું શાક ખરેખર ખૂબ જ સરસ થાય છે, તો તમે એને લાસ્ટ સુધી જોજો. આપણે ફણસીમાં નાખી દેવાની છે હવે અંદર અને એને બરાબર મિક્સ કરીને હલાવી દેવાનું છે. આપણે આમાં બધા સૂકા મસાલા જ યુઝ કરશું, આમાં આપણે લીલા મસાલાનો બિલકુલ યુઝ કરવાનો નથી. હવે આપણે એની અંદર એડ કરશું મરચું, ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું. ફણસીનું શાક આપણે જનરલી રીંગણ સાથે પણ બનાવતા હોઈએ છીએ, લીલા આદુ મરચાં લસણ નાખીને પણ બનાવતા હોઈએ છીએ, પણ આ ફણસીની ઢોકળી અલગ રીતે આપણે થોડી બનાવીએ છીએ. આપણે અહીંયા બધા મસાલા નાખી રહ્યા છે અને આની સાથે સાથે આપણે ખાંડ અને લીંબુ પણ નાખવાનું છે. અને ફ્રેન્ડ્સ, આને તમે લિક્વિડ ખાવા માગતા હોય તો થોડું વધારે પાણી એડ કરીને એને કરવાની છે, અને જો તમે ડ્રાય ખાવા માગતા હોય ઉપરથી તેલ રેડીને તો તે પણ બહુ જ ફાઇન લાગે છે, તો આપણે થોડું ઓછું પાણી રેડીશું. તો અહીંયા આપણે મરચું ને બધો મસાલો નાખી અને આપણે બધું એને મિક્સ કરી દીધું છે, તો એનો કલર ખૂબ જ સરસ દેખાઈ રહ્યો છે. હવે આપણે એની અંદર પાણી એડ કરવાનું છે. મેં થોડી ડ્રાય બનાવી છે, તો ટોટલ અમાઉન્ટ પાણી મેં અહીંયા સવાથી દોઢ ગ્લાસ જેટલું રેડ્યું છે. જો તમને હું જે બનાવું છું એ કન્સિસ્ટન્સી ના જોઈએ અને થોડું લિક્વિડ જોઈએ તો તમે એમાં બે ગ્લાસ જેટલું પાણી એડ કરી શકો છો. જો તમે જોઈ શકો છો કે ફણસીમાં પાણી રેડ્યું ત્યારબાદ એનો કલર કેટલો ફાઇન બ્યુટીફુલ દેખાઈ રહ્યો છે, કેમ કે મેં અહીંયા કાશ્મીરી મરચું યુઝ કર્યું છે. કાશ્મીરી મરચાંથી તીખાશ ઓછી આવે છે અને કલર બહુ ફાઇન પકડાય છે. આપણે અહીંયા ખાંડ અને લીંબુનો રસ નાખશું. મેં અહીંયા ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલી ખાંડ નાખી છે અને એક ચમચી જેટલો લીંબુનો રસ નાખ્યો છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. અને ફ્રેન્ડ્સ, આમાં લીંબુ અને ખાંડ થોડા આગળ પડતા નાખવાના રહેશે, કારણ કે આપણે જે આમાં ઢોકળી બનાવીને નાખવાના છે તે ચણાના લોટની છે, તો ચણાનો લોટ થોડો હરમો લાગે, તો લીંબુ ખાંડનો ટેસ્ટ અને મરચાંનો ટેસ્ટ થોડો આગળ પડતો હશે તો ફણસીની ઢોકળી ખૂબ જ સરસ લાગશે. આપણે ચણાના લોટમાં મરચું, હળદર, અજમો અને મીઠું નાખી અને એમાં થોડું આપણે મોણ નાખવાનું છે અને એનો લોટ બાંધવાનો છે. પણ લોટ બાંધતી વખતે આપણે એક વસ્તુ ખાસ યાદ રાખવાની છે કે પાણી ખૂબ જ સાચવીને સંભાળીને રેડવાનું છે, કેમ કે ચણાનો લોટ પાણી એબ્ઝોર્બ નથી કરતું વધારે, તો આપણે થોડું થોડું પાણી રેડતા જશું અને લોટ બાંધશું. તો આપણે આ રીતે એનો લોટ બનાવવાનો છે, થોડો કડક ભાખરી જેવો આપણે બનાવશું. અને હવે તમારે ઢોકળી જો આ રીતે ચપટી લઈ અને આવી રીતે દબાવી અને આટલી નાની નાની ઢોકળી કરવી હોય તો પણ થાય. તમારી પાસે ટાઈમ હોય તેના પર ડિપેન્ડ છે. મારી પાસે ટાઈમ ઓછો હતો એટલે મેં લોટનો લુવો લીધો અને એને મેં આવી રીતે મોટો રોટલો વણી લીધો છે. થોડું પતલું રાખવાનું છે, જાડું રોટલી નથી વણવાની. અને એને આપણે હવે કટ કરી લેશું.
અહીંયા મેં ચપ્પુને ઊંધી સાઈડ રાખીને કટ કર્યું છે, કેમ કે એનાથી આટની ડેમેજ ઓછી થશે. તો આ રીતે આપણે એને કટ કરી અને આ બાજુ જુઓ, તમે જોઈ રહ્યા છો પાણી ઉકળવા લાગ્યું છે. તો આપણે એની અંદર થોડું તેલ એડ કરી દઈશું. તેલ એડ કરવાનું રીઝન એ છે કે આપણે જ્યારે ઢોકળી અંદર નાખશું તો ઢોકળી એકબીજા સાથે ચીપકશે નહીં અને છૂટી છૂટી રહેશે. જો ચીપકશે તો લોંદો થઈ જશે, તો ખાવાની મજા આવશે નહીં. તો હવે આપણે આ રીતે બધી જે ઢોકળી કાપી દીધી છે તેને એક એક પીસ કરીને આપણે એની અંદર ઢોકળી નાખી દેવાની છે. પાણી ઉકળતા છે તેની અંદર આપણે ઢોકળી નાખી દેવાની છે અને એને બધી નંખાઈ જાય પછી એને બરાબર મિક્સ કરી હલાવી, પાણીની જરૂર લાગે તો થોડુંક પાણી આપણે એડ કરશું. ટોટલ અમાઉન્ટ મેં અહીંયા સવાથી દોઢ ગ્લાસ પાણી રેડ્યું છે, તો તમે એ પ્રમાણે તમારી રીતે પાણી એડ કરી શકો છો. મેં અહીંયા થોડુંક મને જરૂર લાગે છે તો હું થોડું પાણી એડ કરીશ અને પછી આપણે એને કુકરમાં બંધ કરી અને બે સીટી થશે ત્યાં સુધી આપણે એને પકવશું. તમે આને સર્વ કરો ત્યારે ઉપરથી સાથે લીંબુનો રસ પણ તમે આપી શકો છો. કુકરમાં બે સીટી થાય ત્યાં સુધી આપણે પકાવવાનું છે અને હા, બે સીટી થઈ ગઈ છે તો તમે જોઈ શકો છો, આપણે ઓપન કરીએ કુકર તો એકદમ સરસ કલર અને સરસ બફાઈ ગઈ છે અને એકદમ છૂટી છે. જો હું હલાવું છું તો તમે જોઈ શકો છો કે એકદમ છૂટી છે, બિલકુલ લોંદો થઈ નથી. તમારે આ રીતનું ટેક્સચર જોઈતું હોય તો તમારે એકથી દોઢ ગ્લાસ જેટલું પાણી રેડવાનું છે, પણ જો તમારે લિક્વિડ ફોર્મ જોઈતું હોય તો હજુ તમે થોડું વધારે પાણી એડ કરી શકો છો. Thank you for watching and see you with next recipe.